મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ મોડાસા સંચાલિત જેબી શાહ અંગ્રેજી માધ્યમની શાળામાં ઉચ્ચતર પ્રાથમિક વિભાગના બાળકો માટે આજરોજ ફૂડ કોર્ટ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનનો હેતુ વિદ્યાર્થીઓ પોતાની જાતે પૌષ્ટિક અને સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી શકે, આત્મનિર્ભર થઈ શકે તેમજ તેમના અભ્યાસ સિવાયની રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે, તેમનામાં સમૂહ કાર્યની ભાવનાનો વિકાસ થાય, વિદ્યાર્થીઓ ફાસ્ટ ફૂડથી દૂર રહીને સ્વાસ્થ્ય માટે જરૂરી પોષક તત્વો મળી રહે તેવા આહાર ઉપર વધુ આકર્ષિત થાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નિર્ણાયક તરીકે આર્ટ્સ કોલેજ મોડાસાના પ્રાધ્યાપક પુષ્પાબેન અને સિંઘ સાહેબે સેવા આપી હતી. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ધોરણ છ, સાત અને આઠ ત્રણેય વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન આશીષભાઈ પ્રજાપતિ, વાજીદા ખાન, પરેશભાઈ પરમાર તેમજ ધોરણ છ થી આઠના તમામ વર્ગ શિક્ષકોએ આચાર્ય દીપકભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સુંદર રીતે કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ મંડળના પ્રભારી મંત્રી પરેશભાઈ બી મહેતા, ડોક્ટર રાકેશસિંહ મહેતા તેમજ મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ વી શાહ, આચાર્ય, શિક્ષકો, ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને હરીફાઈમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.